કે જે સાંભળો ધેનું ચારતો તો ભાઈ સાંભળો ધેનું ચારતો, મોર જેને છે ને મોર પીસ એન મુખમાં સોહે મોરલી, માથે છે જેને મોર પીસ એન મુખમાં શોભે મોરલી. મસ્ત ગાયું માટેના એવા બધા ગીત છે. અને જો ગીર ગાય છે આપણી પાસે, આમ તો હવે વેતર પર છે, પણ શું કહેવાય કે ગાય તો ગાય છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે હો. હા તો ગાને બતાવો કે હેજી એવી ગોરલ રે હે ગાયુંના દૂધડા તાળિયુંથી પીધા જો, કે એવી ગોરલ રે હે ગાયુંના દૂધડા તાળિયુંથી પીધા રે. બસ શોખ ખાતર એક ગાય રાખી છે, બાકી જો આપણી ભેહું છે પાછળ દેખાય તમને, એ બધી ભેહું છે. આ એક ગાય છે અને ગાય છે એ ગાય છે, બાકી આ આપણે છીએ. જો કેમ ભાઈ દેખાય કે નહીં? હા હા મોજ બાપો બાપો. એમ તો એક બે ભેંસ અહીંયા છે, જો એક આ રહી, એક આ રહી, બાકી એક ઘેરો આમ જો રે. શું કયો બાકી લ્યો છે ને ગોરલ, કે હેજી એવી ગોરલ રે હે ગાયું ના દૂધડા. એ ગોરલ હાલ જોયું, હાલ હા હા જો જો હમણાં પાછું હું આ બાજુથી હાથ કરું તો આવશે ખરી. હાલ ગોરલ ગોરલ હાલ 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 ગોરલ, હા ગોરલ હા આવી ખરા હો, મારું વેણ રાખ્યું લ્યો. લાય તો તને ઘડીક ખંજોળું. એ ભાઈ લાય જો તો વિડીયો ઘડીક રાખતો હોય હું મને ખંજોળું. મારે આ સાંભળો ધેનું ચારતો હે રે, આ સાંભળો ધેનું ચારતો. શું કયો મિત્રો, ગોરલ ગોરલ છે કે નહીં? આનું નામ ગોરલ છે.
એ આપણને સાંટી ખરાબ છે. લે તો ગોરલ, ગોરલ લેજો. નથી મૂળ તો કે છે ઘડી ખંજોળ એમ કે એમ ન ચાલે હો, સાટવું પડશે તારે. પણ બહુ ખંજોળવાનું. હું કહું સાટ તો સાટવાનું નહીં, તું કે ત્યારે જ તે. કઈ વાંધો નહીં, હાલ હવે તારું મૂળ હોય ત્યારે બીજું શું. હાય મિત્રો, કેમ છો બધાને? મોજે મોજ ને? હા મોજ. હા.